નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Sang ચેનલની અંદર હું એજે શિયાળ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વાલા ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઘઉં પાકની ખેતી પદ્ધતિ. તો ઘઉં પાકની અંદર એ ખાસ કરી અને એ ઘણા બધા વિસ્તારોની અંદર ઘઉંનું વાવેતર અત્યારે પૂર્ણ થવાની તૈયારીમાં છે, તેમજ ઘણા બધા વિસ્તારોની અંદર હજી વાવેતર ચાલુ છે. જેના અંદર ઘણા બધા ખેડૂત મિત્રો એ ખ્યાલ નથી હોતો કે ઘઉંનું વાવેતર કયા સમયે કરવું જોઈએ, એમના વાવણીનો યોગ્ય સમય કયો હોય, તેમજ મોડામાં મોડી વાવણી કઈ તારીખ સુધી કરી શકાય, એ બધી બાબતોનો ખેડૂત મિત્રોનો ખ્યાલ નથી હોતો. એટલે ખાસ કરી અને એ સંપૂર્ણ બાબતોની આપણે ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ, તો અંત સુધી અમારી સાથે બન્યા રહેજો. વાલા ખેડૂત મિત્રો, રવિ પાક તરીકે એટલે કે શિયાળુ પાક તરીકે લગભગ ઘઉંનું વાવેતર સમગ્ર ગુજરાતની અંદર થાય છે. જેના અંદર સૌરાષ્ટ્રથી લઈ ઉત્તર ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાતની અંદર લગભગ મોટા ભાગના વિસ્તારની અંદર ઘઉંનું વાવેતર મોટા પ્રમાણમાં કરવામાં આવે છે. જેના અંદર અત્યારે એ ઘઉંના વાવેતરનો સમય પૂર્ણ થવાની તૈયારીમાં છે. તો આપ સર્વ ખેડૂત મિત્રોને જણાવવાનું કે ખાસ કરીને કયા સમયથી કયા સમયની અંદર ઘઉંનું યોગ્ય વાવેતર કરી શકાય, જેનું જો તમને ખ્યાલ હોય તો તમે સારામાં સારું ઉત્પાદન એ ઘઉંના વાવેતરની અંદર લઈ શકો છો. તો આજે હું તમને જણાવીશ કે કયા સમયે એ ઘઉંનું વાવેતર કરી શકાય. જે ખેડૂત મિત્રો વહેલી વાવણી કરવા માગતા હોય એવા ખેડૂત મિત્રોએ એ 15મી ઓક્ટોબરથી લઈ અને 15મી નવેમ્બર સુધી એ વહેલી વાવણી કરી શકે છે. અત્યારે લગભગ એ સમય પૂરો થઈ ગયો છે, એટલે લગભગ જેને વહેલી વાવણી કરી દીધી હોય એમને એ લગભગ વાવેતર પૂર્ણ થઈ ગયું છે. તો જો આ સમયગાળા દરમિયાન તમે એ વહેલી વાવણી કરો તો તેના અંદર એ પ્રશ્નો એવા ઉપસ્થિત થશે કે આ સમયગાળા દરમિયાન લગભગ ઠંડીનું પ્રમાણ એ બહુ ઓછું હોય છે અને ઘઉંના પાકને વધારેમાં વધારે ઠંડીની જરૂરિયાત ઊભી થતી હોય છે. તો આ સમયગાળા દરમિયાન 15મી ઓક્ટોબરથી લઈ અને 15મી નવેમ્બર સુધી જો તમે આ સમયગાળા દરમિયાન ઘઉંનું વાવેતર કરો તો જેના અંદર એ જેનું સ્ફુરણ થવું જોઈએ, એ છોડનો વિકાસ થવો જોઈએ, એની જે વૃદ્ધિ થવી જોઈએ એ પૂરતા પ્રમાણમાં થઈ શકતું નથી. એટલે એની જે ડુંડીનો વિકાસ થવો જોઈએ એ પૂરતો થઈ શકતો નથી. એટલે આ સમયગાળા દરમિયાન જો તમે વાવેતર કરો તો ત્યારબાદ સમયસરની વાવણી જેને કહી શકાય એ 15મી નવેમ્બરથી લઈ અને 25 નવેમ્બર સુધી એ સમયસરની એ યોગ્ય વાવણીનો સમય છે. લગભગ એ સમય પણ હવે પૂરો થઈ ગયો છે. જો આ સમયગાળા દરમિયાન ખેડૂતોએ વાવેતર કરેલું હશે તો એના અંદર એવું થશે કે 15મી નવેમ્બરથી લઈ અને 25મી નવેમ્બર સુધી ઠંડીનું પ્રમાણ વધારે હોય છે અને ઘઉંના પાકને ઠંડીની એ વધારે જરૂરિયાત ઊભી થતી હોય છે. એટલે આ એક સરકારશ્રી દ્વારા ભલામણ કરેલો તેમજ કૃષિ યુનિવર્સિટીના સંશોધકો, વૈજ્ઞાનિકો દ્વારા આપવામાં આવેલી આ એક યોગ્ય તારીખ છે. જો તમે યોગ્ય સમયે ઘઉંનું વાવેતર કરો તો એના અંદર એ રોગ જીવાતનું પ્રમાણ ઓછું આવશે, તેમજ તમારા ઘઉંનું ઉત્પાદન સારામાં સારું આવશે. આ સમયગાળા દરમિયાન 15મી નવેમ્બરથી લઈ અને 25 નવેમ્બર સુધી ઠંડીનું પ્રમાણ વધારે હોય છે. એટલે આ સમયગાળા દરમિયાન જો તમે ઘઉંનું વાવેતર કરશો તો જેના અંદર એનું જે સ્ફુરણ થવું જોઈએ એ યોગ્ય થઈ જાય, તેમજ એને જે અનુકૂળ વાતાવરણ જોવે, ખાસ કરી અને કોઈ પણ પાકની અંદર અનુકૂળ વાતાવરણ છે એ મહત્ત્વની બાબત છે. એટલે અનુકૂળ વાતાવરણ પણ આ સમયગાળા દરમિયાન એને મળી રહેશે. એટલે લગભગ આ સમયગાળો અત્યારે પૂરો થઈ ગયો છે, પણ જેને અંદર એ જે ખેડૂત મિત્રોએ વાવેતર કરી દીધું એ યોગ્ય વાવણીનો સમય ગણી શકાય. આ સમયગાળા દરમિયાન જે ખેડૂત મિત્રો વાવેતર કરી શક્યા નથી એવા ખેડૂત મિત્રોએ હવે વાવેતર કરવાનું જો બાકી હોય તો એની મોડી વાવણી થઈ શકે. તો એ 25મી નવેમ્બરથી લઈ અને 15 ડિસેમ્બર સુધીનો સમય છે એ મોડી વાવણીનો સમય છે. તો આ સમયગાળા દરમિયાન જો તમે વાવેતર કરશો તો એ લેટ વાવેતર કહેવાય. આના અંદર પણ એ પાકનું સારી વૃદ્ધિ અને સારો વિકાસ ને એ બધું થશે, પણ યોગ્ય સમયે જો તમે વાવણી કરો, એમાંય ખાસ કરી અને 15મી નવેમ્બરથી લઈને 25મી નવેમ્બરની અંદર જો તમે વાવેતર કરેલું હશે તો યોગ્ય સમય ગણી શકાય. તો એના અંદર જે કાંઈ પાકનો વૃદ્ધિ અને વિકાસ થવો જોઈએ, સ્ફુરણ થવું જોઈએ, ડુંડીની અંદર જે દાણા બેસવા જોઈએ એના અંદર દાણાનું જે વજન, દાણાનો ભરાવો તેમજ ડુંડીનો પૂરતો વિકાસ અને એમાં ખાસ કરી અને જે દૂધિયા દાણા થઈ જવા, આવા બધા પ્રશ્નો જે ઉપસ્થિત થતા હોય છે, એ પ્રશ્નો જો યોગ્ય સમયે તમે વાવણી કરો તો એ પ્રશ્નો ઉપસ્થિત થતા નથી. એટલે જે ખેડૂત મિત્રો આ સમયગાળા દરમિયાન વાવણી નથી કરી શક્યા એ હવે 15મી ડિસેમ્બર સુધી, એટલે કે 25મી નવેમ્બરથી લઈ અને 15મી ડિસેમ્બર સુધી એ હજી તમે મોડી વાવણી કરી શકો છો. જેના અંદર સરકારશ્રી દ્વારા બને ત્યાં સુધી મારી તમને ભલામણ છે, મારા અંગત અનુભવો અને અભ્યાસના આધારે આપને જણાવું છું કે તમે એ બને ત્યાં સુધી સરકારશ્રી દ્વારા, કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધિત થયેલી જાતો, ભલામણ કરેલી જાતોનું બને ત્યાં સુધી વાવેતર કરવું જોઈએ. જેમાં ખાસ કરીને 496 છે, 513 હમણાં નવી જાત જે વધારે ઉત્પાદન આપતી બહાર પાડવામાં આવેલી છે વિજાપુરથી વગેરે, એ વધારે ઉત્પાદન આવતી જાતો સરકારશ્રીના ભલામણ મુજબ એ તમે વાવણી કરી શકો છો. તો વાલા ખેડૂત મિત્રો, લગભગ વાવણીનો સમય પૂરો થવાની તૈયારીમાં છે, પણ ખાસ બાબત આપને એ જણાવવાની કે આ સમયગાળા દરમિયાન તમે એ હજી પણ એ સમય તમારી પાસે બાકી છે, એ સુધીમાં ઘઉંનું વાવેતર તમે કરી શકો છો. જેના અંદર આટલી બાબતો તમને જણાવ્યા મુજબની બાબતોનું જો ધ્યાન રાખશો તો એ સારામાં સારું ઉત્પાદન તમે લઈ શકશો. તો આ અમારી એક Kisan Sang યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને આવા અવનવા વિડીયો પહોંચતા રહેશે. અમારી Kisan Sang યુટ્યુબ ચેનલ સાથે કાયમથી બનાવેલા રહેજો, કાયમ જોડાયેલા રહેજો. આભાર.